સુરતના પ્રસિદ્ધ ડુમ્મસ બીચ પર ટેમ્પો ચાલકની ગફલત, પર્યટકોના જીવ જોખમમાં, પોલીસે ઝડપી કાર્યવાહી કરી. સુરતના પ્રસિદ્ધ ડુમ્મસ બીચ પર ટેમ્પો ચાલકની ગફલત, પર્યટકોના જીવ જોખમમાં, પોલીસે ઝડપી કાર્યવાહી કરી. સુરતના પ્રસિદ્ધ ડુમ્મસ બીચ પર તાજેતરમાં એક ટેમ્પો ચાલકે દરિયા કિનારે બેફામ રીતે ટેમ્પો ચલાવી પર્યટકોના જીવને જોખમમાં મૂકી દીધા હતા. ટેમ્પો ચાલકના ગફલત ભર્યા અને બેફામ વાહન ચલાવવાને કારણે બીચ પર ફરવા આવેલા લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. આ ઘટનાનો વિડીયો પણ સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થયો, જેને કારણે લોકોમાં ભારે ચકચાર મચી ગઈ. પર્યટકો અને સ્થાનિક લોકોએ ટેમ્પો ચાલકને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેણે પોતાની ગફલત ભરી હરકતો ચાલુ જ રાખી. ટેમ્પો ચાલકે બીચ પર નિયમોનું ઉલ્લંઘન કરી લોકોની સુરક્ષાને ગંભીર રીતે જોખમમાં મૂકી હતી. આ પ્રકારની ઘટનાને લઈ સ્થાનિકોમાં પણ રોષ જોવા મળ્યો અને લોકો દ્વારા પોલીસને જાણ કરવામાં આવી હતી. વિડીયો વાયરલ થયા બાદ ડુમ્મસ પોલીસ તાત્કાલિક હરકતમાં આવી. પોલીસની ટીમે સ્થળ પર પહોંચી ટેમ્પો ચાલકની અટકાયત કરી તેની સામે યોગ્ય કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. પોલીસ દ્વારા આવી ઘટનાઓ પુનરાવૃત્ત ન થાય તે માટે બીચ પર વાહન ચલાવવાની પ્રવૃત્તિઓ પર નજર રાખવાની પણ જાહેરાત કરવામાં આવી છે. આ ઘટના બાદ સુરક્ષા દ્રષ્ટિએ ડુમ્મસ બીચ પર વાહન ચલાવવાનો કડક પ્રતિબંધ લાગુ કરવામાં આવ્યો છે. પોલીસ અને સ્થાનિક પ્રશાસન દ્વારા લોકોને અપીલ કરવામાં આવી છે કે તેઓ બીચ પર વાહન ન ચલાવે અને બીચની શાંતિ અને સુરક્ષા જળવાય તે માટે સહયોગ આપે.